ખાઈ નહીં ને તો બેન ની ઘરે અંધાર આવે.
અંદર
અહીંયા પાસે એક કાણું પાડ્યું આજ. અહીંયા કાલ પાડેલું.
બનાવીને દેખાડે.
એને બરાબર બનાવતા આવડી જાય તમે ઘરે, બોલો.
આવડી ગયું કે?
હા.
આને જો અહીં નવું કામ શરૂ કરી દીધું તો.
ફોફા કાઢવાના, ફોફા કાઢવાના.
હેનું અમે માંદા માણાને બેહાડી દીધા હે કામ કરવા.
એ 10:30 વાગ્યા સુધી પરાણ પરાણ જાગું તી, નકર કઈ જગાય નહીં.
આમ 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 આમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અત્યારમાં. અને ભાઈ અત્યારમાં મસ્ત મસ્ત જેવો તેવો તડકો ને એવું છે, મજા આવે એવું છે, જેવો તેવો તડકો ચલો છે. અને મારા બેન ને બેઠા છે અહીંયા. કા બેન?
હા, દીદીને રમાડું.
હે
દીદુને રમાડું, દીદુને.
હાલો, તમને બાટલા ચડાવવા જવાના છે.
હા, હાલા.
ઓલી કેવી ઢીંગલી દાંત કાઢે.
ને આવું.
અને ખાસ કરીને હે ને ભાઈ, તમે બધા કમેન્ટ કરો તો અમારા દીદી હે ને એ કોના જેવી છે એમ.
મારા જેવી છે.
હે
મારા દેખ.
હે
અને મમ્મી જેવી છે દીદી.
મમ્મી જેવી છે? જાની હવે.
એને મમ્મીને ગોળ ગોળ મોઢું છે કે નહીં, એને મમ્મી જેવી છે.
હા, મમ્મી જેવી છે.
હા,
આવું આવું દીદી કોણ જેવી છે?
આ કોને જેવો છે એમ ખાસ કરીને કમેન્ટ કરજો, આ કોને જેવો છે એમ.
આમ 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 હમુદો હેરખું, આમ હેરખું હમુદો.
હરખો હમજો. એ ભાઈ, આમ હરખો મજા આમ કરો.
આ કોની જેવો છે ને એ ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરી દેજો ભાઈ. અમારા આવું હે ને આવું આવું કોની જેવો છે ને એ
અવિનાશ કોને રેકો છે? મારે રેકો છે કે તમારે રેકો છે એમ?
અમારે બે માંથી કોની જેવો છે ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તો તારે આવું કે દવાખાને?
મારે રેકો તો નહીં, ના રે ના, નહીં વાહ,
હાલ હાલ. હે હાલ ની
ના રે, તમે જી આવો.
બેન ને અરે બા આવે અત્યારમાં તો વટકાર બોટકાર હે ખાઈ લીધું છે ને,
બા આવે. તો ખાઈ તો લઈ તે ને તમે ઉપતા વેતની ભૂખ લાગી જાય.
એવું છે ઠેક જો
તમે ખાઈ પીને પીને ખાઈ નહીં ને તો બેનની ઘરે અંધાર આવે.
અંદર એવું છે ભાઈ. તો હવે અમારે જવાનું છે બેનને લઈને બતાવવા. હાલો બેન, બા કાં ગયા?
હાલો. અહીં ગોધી ન લઈ ગયેલા.
એવું છે, સારું હાલો તમે જઈ આવી.
હા જી આવો.
તો ફાઇનલી ભાઈ ગાડીને એવું તૈયાર કરીને નીકળી જશે. તો બાઈ આવે છે, બેને આવે છે, જઈ આવી છે દવાખાને, બાટલા ચડાવી આવી. તો ફાઇનલી દવાખાનેથી આવી ગયા છે ઘરે. કાબે
અહીંયા પાસે એક કાણું પાડ્યું આજ. અહીંયા કાલ પાડેલું.
હા, કાલે આવે છે બાટલો ચડાવ્યો ભાઈ, અને આજ આવે છે ચડી દીધો.
હજી એક સડાવે છે, એ તો સડાવશે આયા.
હા, એના જ ચડાવી દે પાછો. તો જો ભાઈ બેનને પાછા દવાખાને લઈને લઈ આવ્યા. હાંસકોનું છે ને પાછું જવાનું છે બાટલો ચડાવવા. પાણી પીધે રાખજે,
પાણી જ ને ભાવતું, કડવું લાગે.
તો જેટલું પાણી નહીં પીવે એટલા બાટલા ચડાવવા પડશે.
હવે તો પીધે રાખી.
એક ગ્લાસ પી લે લા પાછો અત્યારે.
આગળ પીને આવી.
હા, તો અડધી કલાકે ને અડધી કલાક એક ગ્લાસ પાણી પી લેવાનું હો, ગરમ કરીને.
એ.
હા તો ભાઈ જો એ વસઈ અને બા ને બેઠા હે અને રૂપા જેલી છે વાડીએ. તો વાડીએ જાવ અને સાહી લેવા ગયેલી છે, તો એના રમેશને કંઈક ઘરનું કંઈક કામકાજ કરે તો આટો મારતા હોઉં. તો ફેમિલી વાડીએ આવી ગયા ને તો ચીબડું મોળા માંડ્યું.
મારા ભાભી મારા હાટુ તોડી આવ્યા શીભ.
વાહ, બહુ હાસ હો તને. હે તો ભાઈ આપણે જમરૂખ ખાઈએ છીએ. જો જમરૂખ અહીંયા ઘણા બધા પાક્યા ભાઈ, તો જમરૂખ ખાઈએ. માં એવું ભાઈ બેસી ગયા પછી
તમને
છોકરા કોઈને દેવાનું જ નહીં, ઓળે જમરૂખ ખાઈ હા. તો પછી સીપડું મળ્યું છે તો સીપડું થોડું ખાઈ લઈ, પછી થોડીક વસ્તુ અહીંથી લઈ જવાની કે ઓલું દળવાનું ને એવું ખંટડો પછી લઈને જાય ઘરે. તો ફેમિલી છે ને આ ઘંટડી એક લેવાની હતી, આ ઘંટડી લઈ લીધી છે. અને આ જો ઊભા. હાલો હાલો પ્રવીણભાઈ, હાલો ને.
ગાડી તો વારો પેલા પછી આવી ને.
હા ભાઈ, એવડાને પતરા ને એવું નાખવાનું કામકાજ શરૂ છે બધું, તો એવડે એવું કામ કર્યા કરે. અમારે આટા મારવાના તો આ
કામ કરો લાગો ને ઘરે ખબર આવડે ને.
તે આપણે કરાવવા લાગે સવાર દીના આવેલા હતા ને.
હા, અમને ખરા પત્ર ને એવું સરળતા આવડે. તમને આવડે, તમે બર ભાઈ, તમે બર કરો ને અમે બર ન કરો.
હા હારો હાલો તો ભાઈ હવે જાય ઘેરે.
આ આવું તો છે, આવું.
હાલો તો ફેમિલી હે ને આપણે પૂગી જશે ઘરે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો ખાવા બેસી જઈ. હા જા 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 જા, ફોન ફાળી ગયો હતો તો મૂકી દે, મૂકી દે લે અલે અંદર ફોન લઈ લો તો.
ના રે ના, મેં થોડો દીધો ફોન, મારો ફોન અડે ને પૂછો.
કેમ? એ મૂકી દે.
અડે જ નહીં ફોન જ તે.
હા હા, અમારે મેહુલ ને રઘુ ને બધા આવી ગયા કા. વાહ.
અરે ફોન આપી દીધો પણ આવું તો
તો ભાઈ આજ છે શાકમાં છે તુરિયાનું ને ગાંઠિયાનું શાક છે, રોટલા છે, મરચાં છે, સાસ છે.
આજે તો ફોન વાહ
હારો હાલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું અને જમીને હે ને આપણે આવી ગયા છીએ આ ઘેરે. તો અહીંયા તો બાએ ઘંટડી શરૂ કરી દીધેલી હે બા, Gharghanti.
તો ભાઈ ઘર હા, તો સીના હોય છે એને આમાં ભરવાના, પછી આને ફાયદો થઈ જાય, દાળ થઈ જાય, પછી એને હારા કરીને રાખીને દળાઈ
હા હા, તો શું થાય ફાયદો?
ઓલ વીડિયો ઉતારે.
નાખવાના.
હા જાની ભાઈ તારે નહીં શીખવું. રીસડી તો ના પડી દીધું,
ભરવાનું છે ભાઈ.
રીસડી ગઈ તરત. તો બા આ સીણા તો ઈ જ છે કે આપણે શીખવા હમણાં ઈ.
હા, સીના, હા હા ખાવું.
જો ભાઈ આ સીણા છે ને એને ભરડી નાખે ને તો ફાયદો કરવાની ખાલી જો આવી રીતે જો ડાય.
હા, પછી દાળ થઈ જાય. હા, પછી દાળ થઈ જાય કે પછી એને દળાવી નાખવાનું, પછી લોટની વડી પાડવાની.
હા તો આખા સીણા દળાય હોય તો
આખા નો આવે, ફોફા થોડા ઉસળે.
ફોફા હોય ને કાં ફોફા કાઢવા પડે ને. સાચી વાત છે.
હા, ફોફા ઉસળવા પડે.
એ વાત બરોબર હે. તો જો
એટલે આમાં રાખી ગઈ એટલે ફોફા ઉસળી જાય.
જો ભાઈ ફોફા બધા ઉછળી જાય અને હે ને કમ્પ્લીટ દાળ થઈ જાય આમ જો મસ્ત.
હા, દાળ થઈ જાય જોઈએ તેને વાવલી નાખાય.
એટલે રેડી. એવું બધું છે ભાઈ. અને આ અત્યારમાં શું કરવા મળી
આ ડાયર ગૂગલ છે ને ભલ્લો
એટલે નકર આગળ તો વાદળું સડેલું છે, કાલની ઘોડે થાય.
એવું છે, કાંઈ એવું કામ કર, કાંઈ એવું કામ કરવાનું શરૂ કરી દેવાય અગાઉ અગાઉ. હે કાલની ઘરે થાય
નકર કાલની ઘોડે થાય. હજી તો એક ખાટલો તો સીણા હુકાય છે ભાઈ, જો કેટલા બધા છે જો જો આમ જો જો દેખાડે કા દેખાડે, વ્લોગ બનાવીને દેખાડે.
ને એને બરાબર બનાવતા આવડી જાય તમે ઘરે. બોલો.
આવડી ગયો કે?
હા, તમને નહીં આવડ્યું,
હા સમજો. હા
કેમ પા
હા હા હા, ફોટો પાડો મારો,
દાળ ભાત બનાવવા કે હા રે એમ કહું હું
મારો ફોટો પાડી દો. હા હા વાહ. તો ફેમિલી આપણે ગયેલા હતા નાવા, તો મસ્ત મજાના નાઈને કમ્પ્લીટ થઈને આવી જશે. તો આજ મારે ભગુડા જવાનું છે કે એટલે ફટાફટ કે નાઈને એવો હાંસકોનું જવાનું છે ભગુડા દર્શન કરવા. અને આને જો અહીં નવું કામ શરૂ કરી દીધું. તો એનું
ફોફા કાઢવાના, ફોફા કાઢવાના. હા, ફોફા બા બા ઓલે ભરતા રહે કે નહીં એ ફોફા કાઢ નાખ
ફોફા કાઢે હેલો. હા, એમાં આખા રેલા હોય એનું શું કરવાનું?
અને પછી વીણવાના. આપણે ઉગરામ નાખીને પછી વીણવાના.
વીણવાના ઠેક. આમાં તો એની કાઢેલા હે, જો આમાં ઘણા રહી જાય.
આમ જો કેટલા ઘણા હા હાંધે છે, હાંધે વીણવાના. જો હાંધે, હા હાંધે
હમ દાળ પણ મસ્તીની છે કા?
થઈ જાય કે નહીં?
હા, થઈ ગયું.
દુકાને મળે એવી થઈ જાય ને.
હા હા
એ તો આ વીણવાના તો આવે.
હા હા, એવું બધું છે વીણવાનું ને એવું છે ને. અહીંયા બા તો હજી જો ભરડે જ છે કાબા.
તો
હમ કાં ગયેલા હતા?
કાંઈ ગયેલા ને ભાઈ વળી ગયો.
ઠેક, એવું છે.
આવું હતો હે ભાઈ, આય આય.
હે
એ બેન લઈને લાવા જાવ એના.
પોતે લઈને જ આવે
એ વાડી જો ખડ વાટવા.
જો ખડવાડવા.
ખડ વાટવા જો ને ભાઈ.
હા હે, ખડવાડવા જો આવો.
વાડીએ ખડ વાટવા જો ને બટા.
અહીં મારે સમજો, ખડવાડવા જો. એ એ એ એ એની માં નાખ્યું યાર, નાખ નાખ નાખ. તો જો ભાઈ, એવું અત્યારે કામકાજ હંધું ઘરનું હાલે છે. અને આ હે ને ભાઈ જૂના જમાનાની ઘંટી છે. પેલા હે ને ભાઈ આ ઘંટી એ થઈને હે ને દળનું દળતા કાબા, દળતા ને પેલા દળતા ને.
હા હો ભાઈ.
હા, જૂના જમાનાની ઘંટડી કહેવાય આને. દળનું દળતા પેલા હાથે દળતા ને.
હાથે દળવાની ઘંટી કહેવાય.
તો ફેમિલી તો બધા શીણા ભરડાઈ ગયા છે અને અમે માંદા માણાને બેહાડી દીધા છે કામ કરવા
વીણવા.
વીણવા. તો ભાઈ આમ આખા આખા અમુક રીજેલા હોય કે શીણા, એ બેનને વીણી હે કાબે
હા,
માંદી. બાટલો ચડાવ ને જવાનો હવે
5:30 જવાનું છે.
5:30 જવાનો છે.
કેટલા વાગે?
હે અને ઘડિયાળી ને બહાર ન કરે. જો તાકડી કેટલા વાગી ગયા? 4, 4:30 ચાય છે તો. જો ભાઈ હવે બધા હે ને પાછા આ શેણા ને એવું હે ને આખા આખા વીણી વીણી આમાં નાખતા જાય, એટલે પછી પાછા એને ભરડાઈ જાય ને એમ પાછા ભરડી નાખવાના એમ. અહીં તો હજી જો સાફ સફાઈનું કામ હજી શરૂ છે.
હા હા, કેવા પડશે ને.
હા, તો અમારા બેન લઈને આવી ગયા છે ગરમા ગરમ ચા. કા બેન તે બનાવ્યો કે?
હા,
તો કાંઈ લેવાનું નહીં હોય. બસ.
કેમ જાડો પગડા બનાવ્યો.
વાહ ભાઈ, હાલો બધા ચા પીવા.
ભાભી બનાવે તો સારું હોય કે નહીં?
હે
મારો બનાવે સારો જ ન હોય કે તો બેન? કે તો બેન ભાઈ ને?
તાર ભાભી જવો ન બનાવો બેન ચા? તો ફેમિલી ચા પાણી મસ્ત મજાના પી લીધા છે ને હવે જવું છે બેનને દવાખાને લઈ બાટલો ચડાવવા.
બાટલો ચડાવવા.
હાલો હાલો.
અમે બપ્પા ને બા ને બધા અહીંયા છે ઘરે. અને અમારા રઘુભાઈ કેમ આવી ગયા અત્યારે?
હે, થાકી ગયો.
કેમ આવી ગયા? થાકી ગયો. તો હારો હાલો ભાઈ, જવું છે તો ફટાફટ હે ને બેનને બાટલો ને એવું ચડાવીને વી આવી, પછી જવાનું છે મારે પાછું ભગુડા. આજે મંગળવાર છે એટલે દર્શન કરવા. તો ફાઇનલી ભાઈ આપણે ગામમાંથી એવા છે ઘરે, અને અહીં તો બકાલું સુધારવા મીડા છે.
તો ભાઈ શાક બનાવવાનું હોય, બકાલ સુધારવું પડે ને.
એનું રીંગણાનું શાક બનાવને બેનને નહીં દેતા રીંગણાનું શાક,
રીંગણા.
દાળ ભાત બનાવ્યા.
બેન ને તો દાળ ભાત બનાવ્યા.
દાળ ભાત ત્યાં તો વાંધો નહીં.
બેન ને શું ખાવાનું કીધું?
રોટલી ને એવું બધું ખાવાનું કીધું, પણ આવું ગરમ શાક ને એવું નહીં ખાવાનું.
એમ કીધું.
હા હા
દાળ ભાત ખાઈ લે.
રોટલી ને કરવી અત્યારે.
હા, તે વાંધો નહીં.
આજ મને રોટલી ને ખાવા દે.
આ બોખો શું ખાય?
કાબુલી.
દાંત વાળો હે કાં બોખો થોડો હે.
એ ભાઈ તું જોઈએ તો કવરાવે જોઈ.
હે કૌરવા
હા.
ખાસી છે કાબુલી, ખાસી ખાઈ ને.
કાબુલી હે. તો ભાઈ જો એ છું દવાખાનેથી ઘેરે અને અત્યારે જવું છે ભગુડા. તો બે મિત્રો છે ને આપણા ખાસ, એ બહાર ઊભા છે ભાઈ, તો જઈ જલ્દી અને દર્શન કરીને બી આવી. તો ફાઇનલ હે ને ભાઈ મંદિરે દર્શન કરીને વી આવ્યા છે અને અત્યારે હે ને આરતી શરૂ થઈ ગઈ છે. હવે થોડીક વાર અહીંયા બેસીશું, પછી નીકળીશું ઘેરે જવા માટે. તો ફેમિલી 8:30 વાગી જશે અને આપણે વી આવ્યા છીએ ભગુડાથી અત્યારે ઘરે, અને રૂપા દિવસે જમવાનું.
હા, તો દેવું જ પડશે ને.
હા, એનું શાક બનાવેલું છે રીંગણાનું, એ તો આપણને ખબર જ છે, સુધારતા અત્યારે.
રીંગણાનું.
બીજું
દાળ ભાત બનાવેલા છે.
દાળ ભાત. વાહ, દાળ ભાત છે, રીંગણાનું શાક છે. હાલો બધા જમવા. તમે ખાઈ લીધું બાકી?
અમે ખાઈ લીધો કીવાનું.
ખાઈ લીધું? ઠીક, સારું હાલો આપણે ખાઈ લઈએ. મસ્ત મજાનું શાક છે જો. હાલો બધા જમવા.
ખબર છે અંદર મસ્તીનું છે ખાવાનું શાક.
હે
ખબર છે મસ્તીનું શાક છે યાર.
હા, હાલો હાલો ભાઈ બધા જમવા હાલો. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વ્યવસ્થિત કુવા આવે કા
ભુવન થોડો છે તો લે મને ફોનમાં નહીં જોવું હોય ઘડીક વાર.
તો એને હજી હે કેટલા અત્યારે વાગ્યા કેટલા ખબર? 9 વાગ્યા ને હજી હે ને 10, 10:30, ક્યારેક આમ તો 11 વાગી જાય તો હું કહેતો નથી, ત્યાં સુધી ફોનમાં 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 હોતી હોય.
9 વાગે તે 1 કલાક છે, 1 કલાક. કઈ નહીં, કઈ નહીં, 11 કાઢી ને વાગે, 11 કાઢી ને વાગે, 10:30 થાય માર માર.
વાગી જાય, ઘણી વાર વાગી જાય, ઘણી વાર વાગી જાય.
એ 10:30 વાગ્યા સુધી પરાણ પરાણ જાગું તી, નકર કઈ જગાય નહીં.
હા, આમ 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 જાગે આમ
હા.
તો ભાઈ જો એવું છે ને આજનો બ્લોગ હવે બસ અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.